સુરેન્દ્રનગર શહેરમાં જાહેર જીવનમાં સતત વ્યસ્તતામાં કામગીરી કરતા કર્મચારીઓના આરોગ્યની કાળજી લેવાના ભાગરૂપે પોલીસ વિભાગ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અગાઉ પોલીસ વિભાગના કર્મચારીઓ બાદ ટ્રાફિક બ્રિગેડના જવાનો અને મીડિયા સાથે સંકળાયેલા મીડિયાકર્મીઓના આરોગ્યના ચેકઅપ માટે લોહીના સેમ્પલો લેવામાં આવ્યા હતા.
અગાઉ જિલ્લામાં તમામ પોલીસ કર્મચારીઓ અને અધિકારીનો મેડિકલ કેમ્પ જે રીતે યોજેલ હતો, એ જ રીતે આજે જે ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે માનદ ટ્રાફિક બ્રિગેડની નિમણૂક કરવામાં આવી છે, એ બ્રિગેડ્સ અને સુરેન્દ્રનગર જિલ્લાના મીડિયાના મિત્રોનો આજે સંયુક્ત બ્લડ કલેક્શન કેમ્પનું આયોજન કરેલું છે. અને આ બ્લડ કલેક્શનના એક વીકમાં અહેવાલ આવશે, એટલે આ તમામ મીડિયા કર્મીઓ અને ટ્રાફિક બ્રિગેડનું સંયુક્ત રીતે સીયુ શાહ મેડિકલ કોલેજમાં મેડિકલ કેમ્પ કરવામાં આવશે. કારણ કે સતત ટ્રાફિક મેનેજમેન્ટમાં રોડ ઉપર ઊભા રહેવાના કારણે નિયમિત રીતે એમના હેલ્થની ચકાસણી જરૂરી છે. એ હેતુથી એમનો આ હેલ્થ ચેક છે એ આજે કરવામાં આવેલ છે.